નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ગુજરાત કોંગ્રેસના લંગડા ઘોડાઓ એમને વિદાય ક્યારે કરવામાં આવે છે એની થોડીક ચર્ચા કરવાના છીએ. અને કેટલાક દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરવા માંડ્યા છે કોંગ્રેસની અંદર, અને જાણે કે જિલ્લા અધ્યક્ષ તરીકે એમની વરણી થઈ રહી છે એવું પણ કદાચ એમને લાગતું હોય એવું બને. શક્યતાઓ તો રાહુલ ગાંધી નક્કી કરી શકે, શક્યતાઓ તો વ્યક્ત કરી શકાય, પણ નિર્ણય રાહુલ ગાંધી નક્કી કરી શકે. રાહુલ ગાંધીએ ભોપાલમાં જે રીતે ભાષણ કર્યું કોંગ્રેસના કાર્યકર્તાઓને સુરાતન ચડાવવા માટે, એવું ભાષણ એમણે અગાઉ ત્રણ ત્રણ વખત ગુજરાતમાં આવીને લગ્નના ઘોડા, રેસના ઘોડા અને લંગડા ઘોડા એની વાત કરી, પરંતુ હજુ સુધી એમણે પેલી યાદી જાહેર નથી કરી. જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષોની યાદી એમણે જાહેર નથી કરી, અને એ યાદી જાહેર થાય એ પહેલા પાર્ટીમાં કેવા કેવા પ્રત્યાઘાતો જોવા મળે છે એ આપણે આજે ચર્ચા કરવી છે. હજુ તો કોઈ જાહેરાત થઈ નથી અને આ સપ્તાહે જાહેરાત થવાની શક્યતા છે. આજે રાહુલ ગાંધી ચંદીગઢમાં હતા, હરિયાણા કોંગ્રેસના નેતાઓને, કાર્યકર્તાઓને એમણે સુરાતન ચડાવ્યું, પણ ભોપાલમાં જે રીતે એમણે ભાષણ કર્યું એવું કોઈ ભાષણ, જાહેર ભાષણ એમણે કર્યું નહીં, પરંતુ બેઠકો લીધી અને એમને કાર્યકર્તાઓને જે સંબોધન કરવું જોઈએ મિટિંગમાં, ક્લોઝ ડોર મિટિંગમાં, એ પ્રકારે એમણે કર્યું. પરંતુ ભોપાલના જે પ્રત્યાઘાતો ગુજરાતમાં જોવા મળ્યા એને કારણે હવે કોણ કોણ જશે, કયા લંગડા ઘોડાઓ એ નિવૃત્ત થશે, અથવા તો અત્યાર સુધી જે કોંગ્રેસને ખાડે લઈ ગયા છે એવા લોકોને રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસમાં પ્રમોશન મળતું હતું એ હવે બંધ થાય તો જ કોંગ્રેસનો ઉદ્ધાર થાય, પરંતુ એ શક્ય બનશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. તમને ખ્યાલ છે કે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે જગદીશ ઠાકોરે ન ભૂતો ન ભવિષ્યતિ કોંગ્રેસને તળિયે લઈ જવાનું કામ કર્યું. જગદીશ ઠાકોર અને રઘુ શર્માએ શું ખેલ કર્યા છે એ હવે મને લાગે છે કે પ્રત્યેક કોંગ્રેસ કાર્યકરને સમજાઈ ગયું છે. છતાં જગદીશ ઠાકોરને પ્રમોશન મળ્યું, જગદીશ ઠાકોરના ભાઈને એમએલએ ની ટિકિટ મળી અને એ એમએલએ પણ થયા, એટલે ઘરમાં બધું એમને મળી ગયું અને બાકી બધું અમદાવાદ પૂર્વમાં મળી ગયું, એ બધા જાણે છે.
શક્તિસિંહ ગોહિલ જે ભાવનગરની અંદર તો કાંઈ ઉકાળી શકતા નથી, એ જીતી શકતા નથી અને એમણે વિધાનસભામાં જવા માટે પણ મત વિસ્તાર બદલવો પડ્યો હતો, છેક કચ્છ સુધી લાંબા થવું પડ્યું હતું. એ શક્તિસિંહ ગોહિલ એ રાજ્યસભે બેઠા છે અને પોતે ચૂંટણી લોકસભાની ન જીતી શકે, ન ધારાસભાની જીતી શકે. એમને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે શક્તિ બતાવવા માટેનું એમને એલાન કર્યું છે, એમને પોરો ચડાવ્યો છે. પરંતુ શક્તિસિંહ એ પણ હવે લંગડા ઘોડાની અવસ્થામાં આવી ગયા હોય જગદીશ ઠાકોરની જેમ, એવું લાગ્યા વિના રહેતું નથી. ભરત સોલંકીને તો લંગડા ઘોડાની અંદર નિવૃત્ત કરી દેવાના કે સિદ્ધાર્થ પટેલને પણ લંગડા ઘોડામાં નિવૃત્ત કરી દેવાના સંજોગો એ બહુ સ્પષ્ટ દેખાય છે. આમ પણ એ બહુ ઝાઝા સક્રિય હોતા નથી, માત્ર ફોટો સેશનમાં હોય છે એવું લાગ્યા વિના રહેતું નથી. પહેલી વાત તો એ છે કે ગુજરાત કોંગ્રેસ જેને માટે અહેમદ પટેલને કારણે બદનામ થઈ અને એક મુસ્લિમ પાર્ટી તરીકેની છબી ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ ઉપસાવી, એ કોંગ્રેસની પાસે સમ ખાવા પૂરતો પણ કોઈ રાજ્ય સ્તરનો મુસ્લિમ નેતા નથી. અને સુરતની અંદર જે કદીર પીરઝાદા નામના ભાઈ છે, જે પોતે જીતી શકે એવી સ્થિતિમાં નથી, ન કોઈને જીતાડી શકે એવી સ્થિતિમાં છે, એમને કાર્યાધ્યક્ષ બનાવવામાં આવે તો કોંગ્રેસનું તો ધનોત પનોત જ નીકળવાનું એ બહુ સ્પષ્ટ છે. એવી જ વાત કંઈક લલિત કગતરાની છે. આમ તો પાર્ટીઓ બદલતા બદલતા એ કોંગ્રેસમાં હમણાં જરા ઠરીઠામ હોય એવું લાગે છે, પણ ક્યારે ઠેકડો મારી જાય એ કંઈ કહેવાય નહીં. પણ એ પણ છે ને લંગડા ઘોડાની અવસ્થામાં જ છે. અને બીજા ઘણા બધા લંગડા ઘોડાઓ એ આપણને જોવા મળે છે. રાહુલ ગાંધી એ લંગડા ઘોડાઓની જાહેરાત કરે, પછી એ રાજકોટના હોય, સુરતના હોય, વડોદરાના હોય, અમદાવાદના હોય કે પછી ઉત્તર ગુજરાતના હોય. ઉત્તર ગુજરાતમાં ક્યારેક ભૈરવદાન ગઢવીની બોલબાલા હતી, કોંગ્રેસ જીતતી હતી, પરંતુ કોંગ્રેસ જાણે કે ભૈરવદાન ગઢવીને ના પરિવારને હવાલે કરી દીધા પછી એનું જે પતન થયું એના પછી એ હવે રાજ્ય સ્તરે કે રાષ્ટ્રીય સ્તરે કઈ રીતે ઉપસી આવે એ કહેવું મુશ્કેલ છે. આ વખતે ગેનીબેન ઠાકોર એ સંસદ સભ્ય તો બન્યા, પરંતુ પોતાની વાવ બેઠક, વિધાનસભા બેઠક પણ એ જીતાડી ન શક્યા, એ બહુ સ્પષ્ટ છે. હમણાં હમણાં જે રીતે સેન્સ લઈને રાહુલ ગાંધી પાસે જિલ્લા અધ્યક્ષોની જે પેનલો મોકલવામાં આવી છે, એમાં ઘણા બધા લોકો પેનલમાં છે, એટલે રાહુલ ગાંધી એ લોકોનું સ્ક્રીનિંગ કરીને, એમનો એક્સરે કરીને કોણ જીતાડી શકે એમ છે અથવા તો કોણ પૈસાદાર છે અને જીતાડી શકે એમ છે, જે લોકોની અંદર કોની સારી છબી છે, એમ કરીને આવતી વિધાનસભા જીતવા માટેના પ્રયોગો કરે એ શક્ય છે. પણ એ પ્રયોગો કેટલા સફળ થશે એ કહેવું પણ જરા મુશ્કેલ છે. અત્યારે તો માથે કડી અને વિસાવદરની ચૂંટણી છે, એમાં કોંગ્રેસની કેવી ભૂમિકા રહેશે? કડીમાં કદાચ કોંગ્રેસના ઉજળા સંજોગો તો છે જ, પરંતુ વિસાવદરમાં જયેશ રાદડિયા વિરુદ્ધ નરેશ પટેલ એ જે આખો ખેલ ચાલી રહ્યો છે, અને વિસાવદર જો ભારતીય જનતા પાર્ટીને જીતાડવામાં આવે તો જયેશ રાદડિયાને મંત્રી પદ આપવું પડે, એ કદાચ એમને નરેશ પટેલને કઠે એવી પણ શક્યતા છે. ઘણી વખતે નરેશ પટેલની વાત કરીએ ત્યારે એ આમ તો કોંગ્રેસી ગોત્રના છે અને સિદ્ધાર્થ પટેલના બંગલે એ કોંગ્રેસના ધારાસભ્યોને મળ્યા હતા અને પોતે કોંગ્રેસમાં આવવા માંગે છે એવું પણ એમણે કહ્યું હતું ચૂંટણી પહેલા. અને ત્યારે તો કોંગ્રેસના ધારાસભ્યો એ સારી એવી સંખ્યામાં હતા, એમાં પટેલ ધારાસભ્યો પણ હતા, પરંતુ કેટલાક લોકોના પેટમાં છે ને ચૂંક ઉપડી હતી. અને આપણને બધાને ખબર છે કે રાજ્યમાં કોંગ્રેસના પટેલ નેતાઓ એ પણ નબળા પુરવાર થયા છે, કારણ કે પટેલો ધંધા માટે ભારતીય જનતા પાર્ટી સાથે જ રહેવાનું પસંદ કરવા માંડ્યા છે. અને એમાં ઓછામાં પૂરું સૌરાષ્ટ્રમાં પટેલ વર્સિસ ક્ષત્રિયની જે આખી ભૂમિકા હોય છે એમાં શક્તિસિંહ ગોહિલને ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ બનાવાયા પછી રહ્યા સયા પટેલો પણ એ ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરે એવી પણ શક્યતાઓ ઊભી થઈ એ આપણે જાણીએ છીએ. કોંગ્રેસ માટે ઉજળા સંજોગો તો એવા છે કે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો રામ મોકરિયા કે પછી મનસુખ વસાવા એ પોતે જ ભારતીય જનતા પાર્ટીના સાંસદો, ધારાસભ્યો કે નેતાઓના કૌભાંડો એ બહાર પાડી રહ્યા છે, ભ્રષ્ટાચારને ઉજાગર કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ એ ભારતીય જનતા પાર્ટી સાથે રહીને એ પોતાના હિત સાધી રહ્યા છે એવું લાગ્યા વિના રહેતું નથી. અડુકિયા દડુકિયાની સ્થિતિમાં જે ડોક્ટર અમિત નાયક છે, એમણે હિંમતસિંહ પટેલ જે અમદાવાદ કોંગ્રેસના અધ્યક્ષ છે એમને એમની એમની તસવીરો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે શેર કરીને રાહુલ ગાંધીને પત્ર લખીને પછી રાજીનામું આપ્યાના વાવડ આવ્યા છે. હવે અમિત નાયકની સાથે કેટલા લોકો રાજીનામું આપે છે એના ઉપરથી એમની વગ કેટલી ચાલે છે કોંગ્રેસમાં અથવા વોટ કેટલા મેળવી શકે એમ છે એ પુરવાર થઈ જશે. બિચારા કોંગ્રેસના પ્રવક્તા, મુખ્ય પ્રવક્તા એવા ડોક્ટર મનીષ દોશીની હાલત તો જે કોંગ્રેસનો અધ્યક્ષ બને ગુજરાત કોંગ્રેસનો એની લૂણ ખખડાવવાની છે અને એ હંમેશા બીજા પ્રવક્તાઓની સાથે કોઓર્ડિનેશનમાં રહીને એ કામ કરે છે, પરંતુ કેટલાક પ્રવક્તાઓ તો પોતાની રીતે જ પોતાની ઈચ્છા પડે એ રીતે પાર્ટીની પોલિસી શું છે એનો વિચાર કર્યા વિના પોતે દીધે રાખે છે. એટલે ગુજરાત કોંગ્રેસમાં કૂતરું તાણે સીમ ભણી અને શિયાળ તાણે કૂતરું તાણે ગામ ભણી અને શિયાળ તાણે સીમ ભણી એવી પરિસ્થિતિમાં એ છે એવું લાગ્યા વિના રહેતું નથી. મને બીજી પણ એક વાત તમારી સાથે શેર કરવાનું મન થાય છે અને એ છે ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં આવેલા સિનિયર નેતાઓ. જયનારાયણ વ્યાસ વર્ષો સુધી મિનિસ્ટર રહ્યા ભારતીય જનતા પાર્ટીની મિનિસ્ટ્રીમાં, ભારતીય જનતા પાર્ટીના નેતા રહ્યા અને નરેન્દ્ર મોદીએ એમને દર વખતે ટિકિટ અપાવી અને સિદ્ધપુરમાં કોઈ કળા એવી કરી કે એ છે ને જીતે નહીં એવા સંજોગોમાં એમનું ફ્રસ્ટ્રેશન, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદીને પોતાના કરતા તેજસ્વી માણસો એ હોય તો એ સહન થતા નથી. અને મોદીએ ક્યારેક જાહેર સભાની અંદર કહ્યું હતું કે હું ઘણા બધા પાઠ એ જયનારાયણભાઈ પાસેથી શીખ્યો છું, સરકાર કેમ ચલાવવી, અર્થતંત્ર શું છે, બજેટ શું છે વગેરે વગેરે, અને એનો વિડીયો પણ અમારી પાસે છે, નરેન્દ્ર મોદી જાતે પોતે બોલતા હોય એવો. હવે બીજું કે જીતુ પટેલ, ડોક્ટર જીતુ પટેલ એ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રહ્યા અને એ કોંગ્રેસમાં આવ્યા. જયનારાયણભાઈ પણ કોંગ્રેસમાં આવ્યા, પણ ફ્રસ્ટ્રેશન એમનું પણ અત્યારે જોવા મળે છે. ભલે એ જાહેરાત ન કરે પરંતુ કોંગ્રેસ એને સાચવી શકે એવી સ્થિતિમાં ના હોય તો એ કદાચ પોતાનું ઘર અને ઓફિસ સંભાળીને જ બેસી રહેવાની સ્થિતિમાં છે. એવી જ કંઈક પરિસ્થિતિ બિમલ શાહની છે. બિમલ શાહ પણ કેશુભાઈની મિનિસ્ટ્રીમાં મંત્રી હતા અને બહુ જ ડાયનેમિક માણસ છે, પરંતુ એનું ફ્રસ્ટ્રેશન એને કોંગ્રેસ તરફ લઈ ગયું. એટલે જીતુ પટેલ અને બિમલ શાહ અને જયનારાયણ જેવા ભારતીય જનતા પાર્ટીમાંથી જે લોકો આવેલા છે એનો લાભ ઉઠાવવા માટે કોંગ્રેસની નેતાગીરી, જે પેલા પાંચ લોકો જે ગણાય છે, જે રાહુલ ગાંધી કહે છે કે રેસના ઘોડા, લગ્નના ઘોડા અને અને ત્રીજા એ છે ને લંગડા ઘોડા. અને ગુજરાતનું આ ઉદાહરણ બધે આપે છે. એટલે આ લંગડા ઘોડાઓને ઘર ભેગા નહીં કરવામાં આવે ત્યાં સુધી અને લંગડા ઘોડાઓના પ્રતિનિધિઓને હોદ્દાઓ આપવાનું બંધ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ ગુજરાતમાં ફરીને સત્તામાં આવે એવા કોઈ સંજોગો અત્યારે તો દેખાતા નથી. રાહુલ ગાંધી આવતી વિધાનસભાને જીતવા માંગે છે, પરંતુ કોંગ્રેસના જ લોકો એમની મહેચ્છાઓ અથવા તો એમના સ્વાર્થની પૂર્તિ માટે એ ભારતીય જનતા પાર્ટી સાથે સંતોષ ધરાવે છે. મેં કહ્યું એમ કે ડોક્ટર અમિત નાયક એ સાચે જ રીતે એ હિંમતસિંહના ભારતીય જનતા પાર્ટી સાથેના સંબંધો અને મધુર સંબંધો એ એની વાત જ્યારે કરે ત્યારે એ ખોટું નથી. શૈલેષ પરમાર પણ એની અંદર બાકાત નથી, પરંતુ આવા લોકોને કોંગ્રેસ હોદ્દાઓ આપીને પોતે પોતાને માટે ખાઈ ખોદી રહી છે એવું લાગ્યા વિના રહેતું નથી. પણ જ્યારે ડોક્ટર અમિત નાયક એ પોતે માત્ર ફોટા રિલીઝ કરીને રાહુલ ગાંધીને પત્ર લખીને પછી પાછા પાર્ટીમાંથી નીકળી જાય ત્યારે એમના ઈરાદાઓ કેટલા નેક છે એવો સવાલ પણ ઉઠ્યા વિના રહેતો નથી. અને આમે એ સાદા પ્રવક્તા છે, બાકી કોઈ નેતા હોવાની એમનામાં કેટલી ત્રેવડ છે અને કેટલા વોટ એ મેળવી આપી શકે છે એ પણ છે ને એક મહાપ્રશ્ન છે. રાહુલ ગાંધીએ આ બધી પરિસ્થિતિમાં સામે પૂર તરવાની તરવાના સંજોગોમાં એમણે ગુજરાત કોંગ્રેસને બેઠી કરવાની છે, પરંતુ ગુજરાત કોંગ્રેસ એ ખરેખર બેઠી થઈ શકશે કે કેમ, કે પછી ભારતીય જનતા પાર્ટીમાં મોકલાવેલા બધા કોંગ્રેસના જે નેતાઓ છે એ લોકો એમનું પાછો યુ ટર્ન આવે, એ પાછા ફરે, ઘર વાપસી કરે ત્યાં સુધી એણે પ્રતીક્ષા કરવી પડશે એ હજુ સમજાતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પરંતુ કોંગ્રેસની સ્થિતિ રાષ્ટ્રીય સ્તરે હવે ગુજરાતને ખૂબ ગજવ્યું છે રાહુલ ગાંધીએ, એટલે લંગડા ઘોડા, રેસના ઘોડા અને લગ્નના ઘોડા, હવે આ લંગડા ઘોડાઓને ક્યારે વિદાય કરે અને લગ્નના ઘોડાઓને ક્યારે બરખાસ્ત કરે અને રેસના કયા ઘોડાઓ બચ્યા છે એમને છે ને મેદાનમાં લાવે, તો એની પ્રતીક્ષા રાહુલ ભણી બધા નજરો ઢાળીને બેઠા છે કે પેલી યાદી કેવી આવે છે અને એ કોના કોના એજન્ટ તરીકે જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષો એ કામ કરી શકે છે કે કેમ, મત મેળવી શકે છે કે કેમ, એ જોવાનું છે. મને છેલ્લે છેલ્લે એક વાત પણ કહેવાની છે. કોંગ્રેસની નીતિ દારૂબંધીના સમર્થનમાં છે, પરંતુ કોંગ્રેસના જિલ્લા જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ, એક અધ્યક્ષ તો અદાણીના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં દારૂની દુકાન જો ધરાવતા હોય તો એ કોંગ્રેસની નીતિને કઈ રીતે અનુસરે છે એ પણ મોટો પ્રશ્ન આપણી સામે ઊભો રહે છે. કોંગ્રેસની અંદર રહીને ભારતીય જનતા પાર્ટીના કે અદાણીના એજન્ટ તરીકે કામ કરવું એ કદાચ એમને વધારે લાભ પહોંચાડનાર હશે, એટલા માટે તો છેલ્લા ત્રણ દાયકાથી ગુજરાતમાં કોંગ્રેસ મરી પરવાડી પરવારી હોય એવું લાગે છે. કારણ કે કોંગ્રેસને એકદમ તળિયે લઈ જવાનાર લઈ જનાર જગદીશ ઠાકોર જેવાને કોંગ્રેસ પ્રમોશન આપે છે, એટલે એમાં તો એ બીજા કોઈને દોષ આપી શકે એમ નથી. નરેન્દ્ર મોદીને પણ એમના ઓપરેશન લોટસને પણ દોષ આપી શકે એમ નથી. મને લાગે છે કોંગ્રેસે અને રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. મને લાગે છે કે તમને આ એપિસોડ ગમશે. તમારા પ્રતિભાવોની મને પ્રતીક્ષા છે અને તમને ગમે તો સૌથી વધુ આ એપિસોડ શેર કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.